ભગવાનની ભૂમિમાં મારા પરમ પૂજ્ય એ ભગવાન જેવા સંતનમાં સરસ્વતીના મુખી એવી વસી હોયમાં મારા પરમ પૂજ્ય એ બાપુ મોરારી બાપુની આજમાં જન્મમાં માં કયા યુગમાં એ કઈ ભૂમિમાં માં કયા ગામમાં ને માં કયો મા બાપની એ પુણ્યથી માં આખા ભારત જેવા દેશમાં માં એ કથાની કારમાં માં એ ભૂમિમાં મારા પરમ પૂજ્ય બાપુની એ વાણી જગતમાં અમર નામ કરાવ્યો એવા મારા એ અયોધ્યા નગરીના રામચંદ્ર ભગવાનને હનુમાન જેવા ભક્તની મા જગતમાં એ નામ અમર કર દેવી મારી સંજય નાણીની મારી વિહોતર એ નાથની એવી અરજી કે માં ભગવાનની એ આ દુનિયામાં એ ભક્તિ કરે એટલે આ ભગવાન જેવા બાપુ મળી ભગવાન કહેવાય. પણ મારા વડવાળા એ જગતમાં બાપુની હોવરહની આયુષ કરજે માં. એ જગતમાં માં ખમાન ખેર રાખજે, ખમા તમને.